દેવાલિયા પોલીસને મળી વધુ એક સફળતા મહારાજના મુવાડા ચેકપોસ્ટ પરથી બે દેશી પિસ્તોલ અને બે કારતૂસ સાથે ત્રણને પકડી પાડ્યા ગોધરાથી જામનગર જતી બ્રિઝા કારને મહારાજના મુવાડા ચેકપોસ્ટ પર રોકી તપાસ કરતાં ભાંડો ફૂટ્યો અબ્દુલ લતીફ સમા હુસેન ચકદા અને મહમ્મદ સલીમ લક્કડ તમામ રહી જામનગરની ધરપકડ દેશી પિસ્તોલ ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ જતા હતા તે અંગે તપાસ હાથ ધરી સેવાલિયા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી સેવાલિયા ચેકપોસ્ટ ખેડા જિલ્લા ખાતે ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ ચાલતું હતું તે દરમિયાનમાં આજરોજ સવારના સાડા છ વાગ્યાના સુમારે ત્રણ ઈસમો એક બ્રેઝા ગાડી જે છે જી જે જીરો દસ જી દસ ઇએલ નાઇન થ્રી નાઇન થ્રી નંબરની ગાડીમાં આવેલા તે વાહનમાં આ ઈસમોને ચેક કરતાં તેમના કબજામાંથી બે દેશી હાથ બનાવટ દેશી બનાવટની પિસ્ટલ અને કારતુસ મળી આવેલા આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાઇસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય પોલીસે આ અંગે આર્મ સેક કલમ પચીસ એક એ એક પચીસ ડબલ એ એક ડબલ એ વન વન એક કેસ રજિસ્ટર્ડ કરેલ છે જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓસ્માનભાઈ સમા રહેવાસી કાલાવાડ હોસેન ગફારભાઈ ચગદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ બંને રહેવાસી જામનગરવાળાને પોલીસે પકડેલા છે અને ત્રણેય આરોપીને પકડી અને આ હથિયાર ક્યાંથી લાયા કેવી રીતે લાયા કોના માટે લાયા એ અંગેની પૂછપરછ હાલમાં છે આમાં આરોપી લતીફ ઓસમાનભાઈ પૂર્વ ઇતિહાસ છે તે અગાઉ આમસેકમાં પણ પકડાયેલ છે અને તે સિવાય પણ તેના ગુનાઓ છે હથિયાર જે છે એ અગાઉ જે આ આરોપી અબ્દુલ લતીફ ઓસ્માનભાઈ છે એ પણ આ હથિયારો વેચાણ કરતો હોય એટલે વેચવા માટે લઈ જતો હોય એવું પ્રથમ દ્રષ્ટિએ રીતે અત્યારે જાણવા મળે છે